બુલેટિનની શરૂઆત કરીશું એક મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે તેનાથી. અપહરણ અને ખંડણી માંગવાના મામલાની અંદર ફરાર આરોપી વિજય ભીમા ઓડેદરા મુંબઈ એરપોર્ટથી વિદેશ ભાગે તે પહેલા પોલીસે તેમને ઝડપી પાડ્યો છે. આરોપીની ધરપકડ કરી મુંબઈથી Porbandar લાવવામાં આવ્યો છે અને આરોપીને પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે હાજર કરાયો છે. આ કેસની અંદર અત્યાર સુધીમાં હિરલબા જાડેજા, હિતેશ ભીમા ઓડેદરા અને ત્યારબાદ વિજય ભીમા ઓડેદરાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ગુનામાં સંડોવાયેલા અન્ય અજાણ્યા આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. ઇઝરાયલની અંદર રહેતા લીલુબેન ઓડેદરા નામના મહિલા દ્વારા હિરલબા પર પતિ, પિતા અને દીકરાનો અપહરણ કર્યા હોવાનો આરોપ લગાવાયો છે. વાયરલ વિડીયોની અંદર લીલુબેને આરોપ એવો પણ લગાવ્યો છે, તેમના પરિવારના સભ્યોને 17 દિવસથી ગોદી રાખવામાં આવ્યા છે. આ સાથે જ તેમના પૈસાની માંગણી કરવામાં આવી હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. આ મામલાની અંદર પોલીસ પાસે હિરલબા જાડેજા વિરુદ્ધ ઠોસ પુરાવા છે પણ ખરા. સંવાદદાતા વિપુલ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. વિપુલ, Porbandar અત્યારે ખૂબ જ ચર્ચામાં છે અને અત્યારે જે આ ઘટના બની છે તેને લઈ અને નવી અપડેટ શું છે?
હા, ચોક્કસ છે કે પોરબંદરનો હિરલબાનો જે ચકચારી કિસ્સો છે, જેને લઈને Porbandar પોલીસે હિરલબા તેમજ તેના સાગરીત હિતેશની 2-3 દિવસ પહેલા ધરપકડ કરી દીધી હતી અને ત્યારબાદ તેઓ 2 દિવસથી રિમાન્ડ ઉપર છે અને હાલ તો હિરલબા છે તે રાજકોટની અંદર સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા છે. આ ઉપરાંત છે તે વિજય નામનો એક શખ્સ હતો, તે ફરાર હતો, તેને પોલીસે જે બોમ્બે એરપોર્ટ પરથી ધરપકડ કરી લીધી હતી અને તેઓને Porbandar લાવ્યા હતા અને Porbandar પોલીસે તેનો કબજો સંભાળી લીધો હતો અને આવતીકાલે તેને ચોક્કસ પુરાવા સાથે કોર્ટમાં છે તે રિમાન્ડ સાથે રજૂ કરી શકે છે. લગ્ન.
આભાર વિપુલ.